નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં આપણે સૌપ્રથમ જાણીશું છત્રપતિ શિવાજી વિશે. આજના દિવસે 1630માં છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ પુણેના શિવનેરી કિલ્લામાં થયો હતો. તેઓ શાહજી ભોસલે અને લખુજી જાદવજીની પુત્રી માતા જીજાબાઈના પુત્ર હતા. તે ભારતના મહાન રાજા અને રણનીતિકારક હતા. તેમને ભારતીય નૌસેનાના પિતા પણ માનવામાં આવે છે. તેમનો રાજ્યાભિષેક 16 જૂન 1674ના રોજ રાયગઢ ખાતે કરવામાં આવ્યો હતો. તેમની મહત્વપૂર્ણ સિદ્ધિઓ જોઈએ તો તેમાં તોરણના કિલ્લોની જીત સામેલ છે. સૌપ્રથમ તોરણનો કિલ્લો જીત્યો અને એમાંથી પ્રાપ્ત થયેલ ધન દ્વારા રાયગઢ કિલ્લાનું નિર્માણ કર્યું. પછી જાવલીનો કિલ્લો જીત્યા બાદ પ્રતાપના નામે નવા કિલ્લાનું નિર્માણ કર્યું. શિવાજી મહારાજ છાપામાર ઘેરીલા યુદ્ધ પદ્ધતિ માટે પણ જાણીતા હતા. ત્યારબાદ બીજા ક્રમાંકે જોશું રામ વનજી સુતાર વિશે. આજના દિવસે વર્ષ 1925માં રામ વનજી સુતારનો જન્મ થયો હતો. તે ભારતના પ્રખ્યાત શિલ્પકાર છે. તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ડિઝાઇન તૈયાર કરી હતી, જે 182 મીટર 597 ફૂટની ઊંચાઈ સાથે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. તેમણે 45 ફૂટ ઊંચું ચંબલ સ્મારક તેમજ મહાત્મા ગાંધીની પ્રતિમા પણ તૈયાર કરી હતી. તેમણે ભારતની સંસદમાં સ્થિત મહાત્મા ગાંધીની પ્રતિમાને ડિઝાઇન કરી હતી. તેઓ બેંગલુરુ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સ્થાપિત 108 ફૂટ ઊંચી કેમ્પ ગોડાની પ્રતિમાના ડિઝાઇનર પણ છે. વર્ષ 1999માં તેમને ભારત સરકાર તરફથી પદ્મશ્રી અને વર્ષ 2016માં પદ્મભૂષણ મળ્યો હતો. ઓક્ટોબર 2018માં રામ સુતારને સાંસ્કૃતિક સદભાવ માટે વર્ષ 2016નો ટાગોર એવોર્ડ મળ્યો હતો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.